નમઃ. સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. આજે આપણે ખાસ મેષ રાશિનું રાશિફળ બે હજાર પચીસ આખું વર્ષ કેવું રહેશે અને એના જીવનમાં કેવા કેવા પરિવર્તન આવે છે, તો ખાસ મેષ રાશિવાળા મિત્રો આ વિડીયોને જોવાનું ચૂકતા નહીં. આ વર્ષ મેષ રાશિ ફળ બે હજાર પચીસના માધ્યમથી આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસ મેષ રાશિવાળાનું આરોગ્ય, શિક્ષા, વેપાર, વ્યવસાય, નોકરી, આર્થિક પક્ષ, પૂર્વ, લગ્ન, લગ્ન જીવન, ઘર, જમીન, વાહન વગેરે માટે કેવું રહેવાનું છે. આના સિવાય આ વર્ષના ગોચરના આધારે અમે તમને થોડા ઉપાય પણ બતાવીશું, જેના જેને અપનાવીને તમે સંભવિત પરેશાનીઓ કે દુવિધાને હલ પણ કરી શકશો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે મેષ રાશિના લોકો માટે વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ શું કહે છે. ખાસ મિત્રો, આ મેષ રાશિવાળા મિત્રો બે હજાર પચીસ તેનું કેવું રહેશે તે આ વિડીયોમાં પૂર્ણપણે તમે જોશો તો તમને બધી વસ્તુ સરસ રીતે સમજાઈ જશે. તો વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળા લોકોનું આરોગ્ય. મેષ રાશિવાળા આરોગ્યના દ્રષ્ટિકોણથી મેષ રાશિ ફળ બે હજાર પચીસ તમારા માટે મિશ્રણ કે પછી થોડું કમજોર રહેવાનું છે. આ વર્ષ આરોગ્યને અપેક્ષાકૃત વધારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી શનિ તમારા લાભ ભાવમાં રહેશે. આ સારી વાત છે, પરંતુ શનિની ત્રીજી નજર કુંડળીમાં પહેલા ભાવ ઉપર રહેશે. થોડી જાગૃતતા તો જરૂરી રહેશે જ, તો પણ માર્ચ સુધીનો સમય આરોગ્ય માટે અનુકૂળ રહેશે. એના પછી શનિનો ગોચર દ્વાદશ ભાવમાં હોવાના કારણે ચંદ્ર કુંડળી મુજબ સાડા સાતીની સ્થિતિ ઊભી થશે. ફળ સ્વરૂપ બાકીના સમયમાં આરોગ્યનું પૂરું ધ્યાન રાખવું જરૂરી રહેશે. છતાં સંભવ તણાવ મુક્ત રહીને સારી ઊંઘ લેવાની કોશિશ કરો. ભાગદોડ અને મહેનત પણ તમારા આરોગ્ય મુજબ કરશો તો તમારું આરોગ્ય અનુકૂળ રહેશે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળા લોકોની શિક્ષા. મેષ રાશિવાળા શિક્ષાના દ્રષ્ટિકોણથી મેષ રાશિ ફળ બે હજાર પચીસ તમારા માટે સામાન્ય કરતા સારું રહેવાનું છે. ત્યાં જો તમારું આરોગ્ય પૂરી રીતે અનુકૂળ બની રહે અને તમે પૂરું મન લગાવીને અભ્યાસ કરશો તો પરિણામ વધારે સારા આવી શકે છે. એમાં તો સામાન્ય રીતે ઉચ્ચ શિક્ષાનો કારક ગુરુની સ્થિતિ મે મહિનાની વચ્ચે સુધી અપેક્ષા મુજબ વધારે અનુકૂળ રહેવાના કારણે આ સમયગાળામાં અધ્યયનનું સ્તર વધારે સારું રહેશે. એના પછીનો સમય ઘરથી દૂર રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારો કહેવામાં આવશે. એની સાથે સાથે ટૂર અને ટ્રાવેલ્સની શિક્ષા લેતા વિદ્યાર્થીઓ સારા પરિણામ મેળવતા રહેશે, પરંતુ બીજા વિદ્યાર્થીઓની અપેક્ષા મુજબ વધારે મહેનત કરવાની જરૂરત રહેશે.
વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાનો વેપાર વેપાર વાણિજ્ય કેવો રહેશે? તો કે મેષ રાશિવાળા વેપાર વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ મિશ્ર પરિણામ દેતું દેખાઈ રહ્યું છે. પરંતુ વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી વેપાર વ્યવસાયમાં સારો નફો થતો દેખાઈ રહ્યો છે. તમે તમારી મહેનત પ્રમાણે તમારા વેપાર વ્યવસાયને સાચી અને સારી દિશા આપી શકશો, પરંતુ માર્ચ પછી શનિ ગ્રહનો દ્વાદશ ભાવમાં જવું ઘણા લોકો માટે કઠિન દેવાનું કામ કરશે. પરંતુ એવા લોકો જે પોતાના જન્મભૂમિથી દૂર રહીને વેપાર વ્યવસાય કરે છે, એમને ત્યારે પણ સારા પરિણામ મળશે. વિદેશમાં રહીને વેપાર કરતા લોકોને અથવા કંપનીઓ સાથે જોડાયેલા લોકો પણ સારા પરિણામ મેળવી શકશે, પરંતુ બીજા લોકોને અપેક્ષા મુજબ થોડી પરેશાનીઓ ઉઠાવવી પડી શકે છે. હવે જોઈએ વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાની નોકરી. મેષ રાશિવાળા નોકરીના દ્રષ્ટિકોણથી આ વર્ષની શરૂઆતથી માર્ચ સુધીનો સમય અપેક્ષા મુજબ વધારે સારો રહેશે. ત્યાં પછીનો સમય થોડી હદ સુધી કઠિનાઈ દેવાનું કામ કરી શકે છે, પરંતુ મે પછી રાહુ ગ્રહના ગોચરની અનુકૂળતા તુલનાત્મક રૂપથી સારા પરિણામ દેવાનું કામ કરશે. પરંતુ શનિની સ્થિતિને જોઈને અપેક્ષા મુજબ વધારે મહેનતની જરૂર પડી શકે છે. જે લોકોની નોકરી યાત્રા સાથે જોડાયેલી છે અથવા જે લોકોને ઓફિસ નહીં બહાર રહીને કામ કરવું પડે છે, એમને એમની મહેનત પ્રમાણે પરિણામ મળતા રહેશે, પરંતુ બીજા લોકોને થોડી કઠિનાઈ જોવા મળી શકે છે. દૂરસંચાર વિભાગ, કુરિયર સર્વિસ અને યાત્રાઓ સંબંધિત કાર્યાલયમાં કામ કરવાવાળા નોકરિયાત લોકો મે પછી સારા પરિણામ મેળવી શકશે, પરંતુ બીજા લોકોને અપેક્ષા મુજબ મહેનત કરવાની જરૂર પડી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાનો આર્થિક પક્ષ કેવો રહેશે? આર્થિક મામલોમાં મેષ રાશિ રાશિફળ બે હજાર પચીસ એવરેજ કરતા ઘણી હદ સુધી સારા પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિના સુધી પૈસાનો કારક ગુરુનું પૈસાના ભાવમાં હોવું આર્થિક મામલામાં સારા પરિણામ દેવાનું કામ કરશે. પૈસા ભેગા કરવાના વિષયમાં તમારો પ્રયાસ સફળ રહેશે. મે પછી ગુરુ બીજા ભાવમાં પોતાના પ્રભાવને સમેટી લેશે, પરંતુ ત્રીજા ભાવમાં જઈને એ લાભ ભાવને જોશે. ફળ સ્વરૂપ લાભ મળતો રહેશે. મે પછી રાહુ ગોચર પણ લાભ ભાવમાં હોવાના કારણે લાભની ટકાવારી વધારશે. બીજા શબ્દમાં બચત માટે ભલે બે હજાર પચીસ થોડું કમજોર રહેશે, પરંતુ આવકના વિષયમાં આ વર્ષ બહુ સારું રહેશે. આ વાતની સારી સંભાવનાઓ પ્રતીત થઈ રહી છે. તમે તમારી મહેનત મુજબ તમારી આર્થિક સ્થિતિને બનાવી રાખી શકો છો.
વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાની પ્રેમ સ્ટોરી. પ્રેમ સંબંધના વિષયમાં મેષ રાશિ ફળ બે હજાર પચીસ મિશ્રણ પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી પાંચમા ભાવ ઉપર શનિ ગ્રહની નજર સાચા પ્રેમ કરવાવાળા લોકોને નુકસાન નહીં પહોંચાડે, પરંતુ બીજા લોકોને થોડી કઠિનાઈ જોવા મળી શકે છે. ત્યાં મે પછી પાંચમા ભાવમાં કેતુનો પ્રભાવ આપસી ગલતફહેમી દેવાનું કામ કરી શકે છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં વિશ્વસનીયતાને જાળવી રાખવી બહુ જરૂરી રહેશે. એકબીજા પ્રત્યે લોયલ બની રહેવું બહુ જરૂરી રહેશે, ત્યારે જ તમે અનુકૂળતાના દર્શન કરી શકશો, નહીં તો સંબંધોમાં કમજોરી જોવા મળી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાના લગ્ન કે લગ્ન જીવન. જો તમારી ઉંમર લગ્ન કરવાની થઈ ગઈ છે અને તમે લગ્ન માટે પ્રયાસરત પણ કરો છો, આ વર્ષ તમને આ મામલામાં મદદ કરી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિના સુધી બીજા ભાવનો ગુરુ પારિવારિક લોકોની સંખ્યામાં વધારો કરવાનું કામ કરી શકે છે. આવી સ્થિતિમાં લગ્નના યોગ બની શકે છે. લગ્ન જીવનની વાત કરવામાં આવે તો આ મામલો પણ વર્ષ બે હજાર પચીસ બહુ સારા પરિણામ આપી શકે છે. દાંપત્ય જીવન સુખી બનાવવાના સારા યોગ બની રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાનું પારિવારિક જીવન કે ગૃહસ્થ જીવન કેવું રહેશે? પારિવારિક મામલામાં વર્ષ બે હજાર પચીસ મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆત બહુ સારા પરિણામ આપતી દેખાઈ રહી છે. ત્યાં વર્ષના બીજા ભાગમાં પારિવારિક સદસ્યની વચ્ચે અનબન જોવા મળી શકે છે. આ અનબન કે મનમુટાવની પાછળ કોઈ સદસ્યની જીદ કારણ બની શકે છે. એવામાં તાર્કિક વાત કરીએ તો નકામી જીદ અને વિવાદથી બચો તો પરિણામ સારા મળશે. ત્યાં ઘરના વિષયમાં આ વર્ષ મિશ્રણ પરિણામ આપી શકે છે. તમે તમારી જરૂરિયાત અને મહેનત મુજબ ઘરને સજાવવાનું કામ કરશો. તમારા લગ્ન નિષ્ઠ અને પારિવારિક સદસ્યોના સંયુક્ત પ્રયાસ મુજબ તમારું ઘરનું જીવન સારું રહેશે. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળાની જમીન, ભવન, વાહન સુખ શું છે તે જોઈએ. મેષ રાશિવાળા જમીન અને ભવન સાથે સંબંધિત વિષયમાં મેષ રાશિફળ બે હજાર પચીસ એવરેજ પરિણામ આપતું નજર આવી રહ્યું છે. જો તમે પહેલેથી જ કોઈ જમીન ખરીદી રાખી છે અને એની ઉપર ભવનનું નિર્માણ કરવા માંગો છો તો તમે આવું કરી શકો છો. તમારા માથા ઉપર કોઈ મોટી ઉપલબ્ધિનો યોગ નથી, પરંતુ જો તમે ઈમાનદારીથી સાથે કોઈ વસ્તુમાં મહેનત કરતા રહેશો તો થોડા સમય પછી તમારી મહેનત રંગ લાવી શકે છે. એટલે તમે જમીન કે ભવન સુખ મેળવી શકો છો. વાહન વગેરે જેવા મામલામાં પણ તમને મિશ્રણ પરિણામ મળતા જોવા મળી શકે છે. જો તમારી જૂની ગાડી સારી રીતે કામ કરી રહી છે તો નવી ગાડીમાં ખર્ચ કરવા તમારા માટે ઉચિત નહીં રહે, અથવા જો જૂની ગાડી પર પૂરી રીતે ખરાબ થઈ ગઈ છે તો તમે મહેનત કરીને નવી ગાડી ખરીદવાનો વિચાર કરી શકો છો.
બીજા શબ્દમાં જમીન, વાહન વગેરે સાથે સંબંધિત મામલો માં વર્ષ બહુ વધારે સપોર્ટ કરતું નહીં દેખાઈ રહ્યું, પરંતુ કોઈ વિરોધ પણ નહીં કરે, એટલે તમે તમારી મહેનત મુજબ પરિણામ મેળવી શકો છો. વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિવાળા માટે ખાસ ઉપાયો ક્યાં ક્યાં છે? દરેક શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. દરેક ગુરુવારે મંદિરમાં ચણાના લોટના લાડવા ચડાવો. નિયમિત રૂપથી મા દુર્ગાની પૂજા આરાધના કરો અને દરેક ત્રીજા મહિને છોકરીઓને ભોજન કરાવો. આવું કરવાથી તમારા જીવનમાં આવેલી બધી મુશ્કેલીઓ દૂર થશે. અને વારંવાર પૂછવામાં આવે છે કે મેષ રાશિની બે હજાર પચીસ કેવું રહેશે? તો બે હજાર પચીસમાં મેષ રાશિના લોકોના જીવનમાં અલગ અલગ મોરચો અનુકૂળ પરિણામ મળશે. આ વર્ષ તમને ગાડીનું સુખ પણ મળી શકે છે. મેષ રાશિની સૌથી મોટી સમસ્યા કઈ છે બે હજાર પચીસમાં? તો કે મેષ રાશિના લોકોની સૌથી મોટી સમસ્યા એમના મનની ચંચળતા હોય છે. અને બીજું જોઈએ તો મેષ રાશિવાળા લોકોનો સમય ક્યાં સુધી ખરાબ રહેવાનો છે? ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મેષ રાશિ પર શનિની સાડા સાતી ચાલુ થઈ જશે. એકત્રીસ મે બે હજાર બત્રીસ સુધી મેષ રાશિ પર શનિની સાડા સાતીનો પ્રભાવ રહેશે. તો મિત્રો, તમને આમાં આપેલા બધા જ ઉપાયો તમે કરી શકો છો અને આમાં આપેલા ઉપાયો જો તમે કરશો તો તમારા જીવનમાં આવનારી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. મિત્રો, આવી જ રીતે બધી રાશિઓના અમે તમને આમાં આગળ વિડીયો આપેલા છે, જો તમે જોશો તો તમને તમારા જીવનમાં આવેલી મુશ્કેલીઓને તમે દૂર કરવાનો નિર્ણય કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.